આપણે ઘરે કોઈક મહેમાન આવ્યું હોય ને તો આપણે ગામમાં ભલે બધે ફરવા ને બધું બતાડવા ને જોવા લઈ જઈએ, પણ એમાં એક જગ્યા તો બતાવીએ જે આપણું જૂનું ઘર હોય ને તે. અને પાછા કહીએ જો પેલા છેડેથી પેલા છેડે સુધી જે આ પેલું મકાન દેખાય ને, લાલ બારી ને પીળા બાયણા ને લીલા છાપરા ને ભૂરું આખું આ જે મકાન દેખાય ને, આ અહીંથી લઈને અહીં સુધીનું 4 માળનું આ જે દેખાય ને એ આપણું હો, એ આપણું. એટલે એને વેચી દીધે 40 વર્ષ થઈ ગયા, એના પૈસા પચી ગયા, હજમ થઈ ગયા, બધું ખાલી થઈ ગયું, હજી તોય ના તોય એ ઘર આપણો. કૃષ્ણમાં અને આપણામાં આટલો જ ફરક છે કે એ ઉત્પત્તિ કરે છે પણ અહંકાર નથી. આપણને ઇતિ ઇતિ વાતમાં અહંકાર છે કે આ મેં કર્યું. મહાપ્રભુજીએ સંસાર જે બતાવ્યો છે કયો છે? કયો સંસાર બતાવ્યો છે? અહંતા અને મમતામાંથી જે ઉત્પન્ન થાય છે એનું નામ સંસાર. આ ઈંટ ને સિમેન્ટના મકાન ને આ બધું આ જે છે એ એનાથી બનતું એ સંસાર નથી. અને જો આ સમજાઈ જાય ને તો કૃષ્ણ મળી જાય. કારણ કે આ સમજાઈ જાય તો અંદરથી અહંતાય ચાલી જાય ને મમતાય ચાલી જાય. પાલન પોષણ કરે છે પણ પક્ષપાત નથી. આપણામાં તો પક્ષપાત છે. એક દીકરો ને એક દીકરી હોય ને તો દેખી તો પક્ષપાત. દીકરો મમ્મીનો, દીકરી પપ્પાની, બે હોય તોય એમાં હોય, મોટો પપ્પાનો, નાનો મમ્મીનો, ત્રણ હોય તોય આપણે તો ઈતા ઈતામાં પક્ષપાત. તમે જુઓ ને, વાત ના પૂછો. કંઈક સારું મળ્યું હોય ને તો દીકરો કોને માટે રાખે? મમ્મીને. મમ્મીને બહુ ગમશે, એને માટે આ સેટ થોડુંક રાખવું હો. દીકરી પપ્પા માટે રાખશે. નહીં કરે કે નહીં કરે? રાખે?
આપણે તો આટલા આટલામાં પક્ષપાત છે. ભગવાનને તો આવડું મોટું પોતાનું કુટુંબ છે, પરિવાર છે, આખું વિશ્વ. આપણે બધા એનામાંથી ઉત્પન્ન થયેલા છે. પેલું એક લાકડું હોય અને એને તમે આમ આમ ખંખેરો એટલે એમાંથી જેમ કેટલા બધા પેલા એ નીકળે તણખા, એમ આપણે બધા એના પગના અંગૂઠામાંથી છૂટા પડેલા નીકળેલા આપણે આ બધા તણખાઓ છે. We are the part of his cosmic dream. આપણે કંઈ નથી. એ એક વૈશ્વિક સ્વપ્ન જે જોઈ રહ્યો છે ને આ વિશ્વ પુરુષ, એનો આપણે બધા ભાગ છીએ. ખાલી બહુ આમ આપણે એક દુનિયા માને છે. વૈજ્ઞાનિકો હજી તાગ નથી મેળવી શકતા કે જે ભાગવતમાં ને બધા આપણા ગ્રંથોમાં વેદોમાં જે કહ્યા એ પ્રમાણે કે આપણે એક જ સૂર્ય અને ચંદ્ર સમજીએ છે. આવા તો કેટલાય છે, અનંત. આપણી કોઈ ગણતરી જ નથી, મગતરુંય ના ગણાય અહીંયા આપણે, તો પણ આપણે પોતાને શું સમજીએ? હું કાંઈક છું, શું છું? કાંઈ નથી. અને જીવનની ખરી મજા ત્યારે જ શરૂ થાય છે જ્યારે આપણને એવું સમજાય છે કે હું કાંઈ નથી. સચ્ચિદાનંદ રૂપાયનો એટલા બધા અર્થ છે, ખાલી એ શ્લોક ઉપર જો આપણે રહીએ ને તો 7 દિવસ નહીં, મહિનાઓના મહિનાઓને વર્ષો પૂરા થઈ જાય તો પણ એનો રસ પીતા આપણે થાકી ન શકીએ, એટલું તત્વ અને સત્વ એની અંદર રહેલું છે. આપણા બધાની સાયકલ અને કૃષ્ણની સાયકલમાં શું ફરક કોઈ પૂછે તો આ ફરક છે, સત, ચિત્ત અને આનંદ. આપણે કોકને કહીએ કે તું આટલું કરી આપને, તો આપણે પાછું કહેવું પડે કે જો તું આ કરી આપે ને તો એના બદલામાં હું તને આ આપીશ. દીકરો દીકરી કહે કે મને ટુ વ્હીલર કે ફોર વ્હીલર જોઈએ છે, આપણે કહીએ આપું, તું પહેલાં 12મું પાસ કર. બાપને તો પછી કહેવું પડે છે, પણ દીકરો પહેલાં કે મને BMW લઈ આપો તો હું 12મું પાસ કરું. આપણામાં અને કૃષ્ણમાં આ ફરક છે. શું છે?
સત, ચિત્ત અને આનંદ. આપણને કેવું છે? પહેલા હેવિંગ, પછી બીઈંગ અને પછી ડુઈંગ. આપણી સાયકલ જ ઊંધી છે. ખાટલે ખોડ ત્યાં છે, તો પછી ક્યાંથી આગળ ગતિ થાય કે પ્રગતિ થાય? હેવિંગ એટલે મને મળે તો હું ખુશ થઉં અને તો હું પછી તમારું કામ કરું. થઈ રહ્યું. સાયકલ કઈ હોવી જોઈએ? સત, ડુઈંગ, પછી છે બીઈંગ, ચિત્ત, અને પછી છે આનંદ, હેવિંગ. સાયકલ જ આપણી બહુ ઊંધી છે. પહેલાં ડુઈંગ આવે, પછી બીઈંગ અને પછી હેવિંગ. તો એકમાં સ્વરૂપ બતાવ્યું, એકમાં કાર્ય અને એકમાં ત્રીજામાં બતાડે છે સ્વભાવ. સ્વભાવ કેવો છે? બોલે પરમોદાર. પરમ ઉદાર એનો સ્વભાવ છે. પરમ ઉદાર. આપણો સ્વભાવ ઉદાર હશે, બધાનો હોય જ, પણ સિલેક્ટિવ હોય. જ્યારે જે કૃષ્ણ સ્વરૂપ બની જાય છે પછી એનો સ્વભાવ સિલેક્ટિવ નથી હોતો, પછી એ ઓટો મોડમાં એ પછી દરેકને માટે ઉદાર જ હોય. પછી એમાં કોઈ ડિસ્ક્રિમિનેશન, ભેદભાવ નથી હોતા. આપણે તો ભેદભાવ બહુ હોય. આ મારું, આ વાલું, આ દવલું, આ પડોશી, આ અડોશી, આ સગાવાલા, આ સ્નેહી નહીં. છોકરી જોવાની છે આપણે બધાએ અને એની સાથે વરને પરણાવવાનો છે, પણ છોકરી કઈ છે? આ મનરૂપી કન્યા, અને એને પરણાવવાની છે કોની સાથે? કૃષ્ણરૂપી વર સાથે. એટલા માટે આ મંગલાચરણ વસ્તુ નિર્દેશાત્મક છે, નમસ્કારાત્મક, આશીર્વાદાત્મક અને ત્રીજું છે કયું? વસ્તુ નિર્દેશાત્મક. અહીંયા કૃષ્ણરૂપી વસ્તુનું નિર્દેશ કર્યો છે આખા ભાગવતમાં, અને એના થકી એક જ વાત ફરી ફરીને કે ફેરવી ફેરવીને છે જે આપણી વચ્ચે મૂકેલી છે શ્રીમદ ભાગવતના માધ્યમથી, અને એ છે કે આપણે કૃષ્ણરૂપી વર સાથે મનરૂપી કન્યાને પરણાવીએ. એના જ માટે આપણને આ 7 દિવસ મળ્યા છે.